જય સીતારામ, જય માતાજી. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં તમારું. આજ તો આપણે બનાવશું Kali Chaudas na vada. આ વડા છે ને ખાવામાં બહુ ટેસ્ટી અને બહુ મસ્ત લાગે છે. તમે આ એકવાર આવી રીતે ઘરે વડા બનાવશો તો બહુ જલ્દી અને ઝટપટ બની જશે. તે માટે મેં એક કસરોટ લઈ લીધો હતો, તેની અંદર એક વાટકી ખાટું દહીં એડ કરીશું. દહીં આપણે ખાટું લેશું તો વડાનો ટેસ્ટ બહુ મસ્ત આવશે. હવે આપણે છે ને મીઠા લીમડા, કોથમીર અને મરચાંની પેસ્ટ તૈયાર કરી હતી, તે અંદર બધી એડ કરી દઈશું. હવે આપણે એક ચમચી લાલ મરચું એડ કરીશું, તીખું. અડધી ચમચી હળદર એડ કરીશું, અડધી ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, અડધી ચમચી હિંગ એડ કરીશું, અડધી ચમચી જીરું પાવડર એડ કરીશું, એક ચમચી આપણે કસ્તુરી મેથીને હાથમાં લઈને ક્રશ કરીને અંદર એડ કરી દઈશું. કસ્તુરી મેથી એડ કરવાથી આપણા વડાનો ટેસ્ટ બહુ મસ્ત આવશે. એક એક વાટકી આપણે તલ એડ કરીશું, અડધી ચમચી આપણે અજમો હાથની મદદથી ક્રશ કરીને અંદર એડ કરી દઈશું. તો આપણો અજમો એડ થઈ જતો. હવે આપણે છે ને તેમાં એક મોટી ડોકલી તેલ એડ કરીશું. હવે બધા મસાલાને છે ને આપણે ચમચીની મદદથી સારી રીતે મિક્સ કરી લેવાના છે. આપણે મસાલાને છે ને બરોબર મિક્સ કરવાના છે, જેમ કે આપણે મસાલાને સારી રીતે મિક્સ કરશું તો દહીંની અંદર સારી રીતે મિક્સ થઈ જશે. એટલે આપણે મસાલાને બરોબરના મિક્સ કરી જશું. તમે જેટલા મસાલાને મિક્સ કરશો તેમ વડાનો ટેસ્ટ બહુ મસ્ત આવશે. તો જો આપણા મસાલા સારી રીતે મિક્સ થઈ જતા, હવે આપણે જે લોટ લેવાના છે તે બધા લોટ લઈ લઈશું. તેમાં છે ને આપણે એક ચાળણી લઈ લઈશું, તેની અંદર મેં એક વાટકી ઘઉંનો લોટ લીધો હતો, તે બધો આપણે ચાળીને લઈ લેવાનો છે. લોટને આપણે સારી રીતે ચાળી લઈશું. લોટ હંમેશા આપણે કોઈ બી લોટ લઈએ તો તેને ચાળીને જ લેવાના છે, જે એમાં જે કચરો હોય તે વધારાનો નીકળી જાય છે. તેમાં છે ને આપણે હવે જે ઢોકળા બનાવીએ તે લોટ આવે છે, ચણાની દાળ અને ચોખાનો લોટ આવે, તેને આપણે એક વાટકી લઈ લઈશું ને એની એક વાટકી વધારે લેવાનો નથી. તે લોટને પણ આપણે સારી રીતે ચાળી લઈશું. આ બંને લોટને આપણે ચાળી લેવાના છે. આપણે બંને લોટને મિક્સ કરીને લેવાના છે.
આપણે જે વધારાનો કચરો હોય તે બહાર કાઢી દઈશું. હવે તેમાં છે ને મેં નાની વાટકી એક સોજી લીધી. આપણે સોજી વધારે લેવાની નથી, માપની જ લેવાની છે. તેને પણ આપણે ચાળણીની મદદથી ચાળી લેવાની છે. હવે તેમાં આપણે મોટી વાટકી એક બાજરીનો લોટ લઈશું. આપણે બાજરીના લોટનું પ્રમાણ હંમેશા વધારે રાખવાનું વડામાં, કેમ કે વડાનો ટેસ્ટ બહુ ખાવામાં બહુ મસ્ત અને બહુ ટેસ્ટી લાગે છે. તેને પણ આપણે ચાળણીની મદદથી આવી રીતે ચાળી લઈશું. તો આપણા બધા લોટ ચડાઈને સરસ તૈયાર થઈ જશે. હવે છે ને હાથની મદદથી આપણે બધા લોટને મિક્સ કરી લઈશું, એટલે કે બાંધી લઈશું લોટને. આપણે આવી રીતે હાથની મદદથી લોટને બાંધી લેવાનો છે. આપણે તરત હાલ પાણી વેડવાનું નથી. આપણે દહીં નાખ્યું છે એટલે દહીંથી જો આપણો લોટ બંધાઈ જશે તો તેમાં પાણીની જરૂર નહીં પડે. અને એવું લાગશે કે આપણે પાણીની જરૂર પડે તેમાં આપણે થોડું થોડું પાણી એડ કરશું. પાણી આપણે વધારે એડ કરવાનું નથી. આપણે હંમેશા ને વડાના લોટમાં પાણી થોડું થોડું જ નાખવાનું. આપણે એકદમ નાખવા જશું તો આપણો જે લોટ છે તે હાવ ઢીલો થઈ જશે. એટલે આપણે લોટને છે ને બહુ કઠણ નહીં રાખવાનો કે બહુ ઢીલો નહીં રાખવાનો. આપણે લોટને હંમેશા માપનો જ રાખીશું. જેવી રોટલી કરો તેવો આપણે લોટ રાખવાનો છે. અને આપણે આવી રીતના લોટ બાંધી જઈશું. તેમાં છે ને જો હવે મારે થોડું પાણીની જરૂર પડી છે તે એટલે મેં થોડું પાણી લઈશ. વધારે આપણે પાણી લેવાનું નથી. આપણે પાણી માપનું ખોબામાં થોડી હમાય તેટલું આપણે પાણી લેશું અને તેને પણ સારી રીતે મિક્સ કરી દઈશું અને લોટને આવી રીતે બાંધી લેશું. લોટને આપણે આવી રીતે સારી રીતે બાંધી જવાનું છે. જો લોટને આપણે સારી રીતે આવી રીતે બાંધીને તૈયાર થઈ જશે. તો લોટને આપણે જેટલો ચીકવશો એમ સરસ મુલાયમ આપણો લોટ બનશે. લોટને આપણે છે ને આવી રીતે બાંધી જ જવાનું છે. લોટને તમારે જરૂર મુજબ પાણી વેડવાનું છે, એકદમ વધારે વેડાવાનું નથી. જેમ જરૂર પડે તેમ પાણી વેડે જવાનું છે. તો જો આપણો લોટ સરસ બનીને તૈયાર થઈ જશે. તેમાં છે ને મારે ફરીથી ત્રણથી ચાર ચમચીની પાણીની જરૂર પડી હતી, મેં એમાં પાણી લીધું છે. તમારે પણ એવી રીતે જરૂર પડે પાછળથી તો લઈ શકો છો. તો આપણો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો. તેની ઉપર છે ને આપણે એક ઢક્કન ઢાંકીને વીસથી ત્રીસ મિનિટ સુધી થવા દઈશું એક બાજુ. તો આપણે વીસથી ત્રીસ મિનિટ થઈ જશે તો આપણે ઢક્કન લઈને જોઈ લઈએ કે આપણો લોટ સરસ મુલાયમ જેવો થઈ જશે.
હવે તેને છે ને આપણે તેના ઉપર થોડું તેલ એડ કરીશું અને આપણે હાથને પણ તેલવાળા કરવાના છે. તો જો આપણે હાથમાં આવી રીતે તેલ લઈને તેને પણ આ બે હથેળીમાં આમ લગાવીને આપણે લોટને સારી રીતે ચીકવી લઈશું. લોટને આપણે તેલમાં ચીકાવવાથી આપણા Vada સરસ મુલાયમ બને છે અને સરસ રીતે બનશે. આપણે આવી રીતે લોટને ચીકવે જવાનું છે. તો જો આપણો લોટ સરસ ચીકાઈને તૈયાર થઈ જશે. હવે છે ને તેમાંથી આપણે નાના નાના Vada બનાવશું. આપણે આવી રીતે હથેળીમાં થોડો લોટ લઈને આપણે ગોળ ગોળ લોયા વણી લેવાના છે. પછી આપણે હથેળીની મદદથી આવી રીતે Vada બનાવી લેવાના છે. આપણે જો આવી રીતે હથેળીની મદદથી Vada બનાવી લઈશું. તમારે આવી રીતે બનાવો તો અને બીજી રીતના આપણે જે જો આવી રીતે આપણે Vada બનાવીને તૈયાર થઈ જશે. આપણે એક એક કરીને આવી રીતે બધા Vada બનાવી લઈશું. તો જો આપણા Vada સરસ બનીને તૈયાર થઈ જશે. તો આપણા Vada જે હતા બધા તે બનીને તૈયાર થઈ જશે. આપણે આવી રીતે એક એક કરીને બધા વડાને બનાવવાના છે. હવે આપણે આ બાજુ આપણું તેલ ગરમ થઈ જતું, તેમાં આપણે બધા Vada જે બનાવ્યા હતા તે ચાર પાંચ ચાર પાંચ વડાને આપણે તળી લઈશું. ગેસને આપણે પહેલાં ફૂલ સાઈડ રાખવાનો, પછી આપણે ગેસની ધીમો કરી દઈશું થોડો અને આપણે ત્રણથી ચાર મિનિટ સુધી તળાવવા દઈશું વડાને. અને ગેસને આપણે જેમ મીડિયમ સાઈડ ઉપર તળશું એમાં આપણા Vada છે ને સારી રીતે તળાશે. આપણે ફૂલ ગેસ રાખશું તો આપણા Vada છે તે અંદરથી તો બહારથી તો તળાઈ જશે પણ અંદરથી કાચા રહેશે. તે માટે છે ને આપણે ગેસને હંમેશા Vada નાખ્યા પછી આપણે ગેસની મીડિયમ સાઈડ કરી દઈશું. અને વડાને આપણે આવી રીતે બહુ ફેરવાના નથી, વચ્ચે વચ્ચે હલાતા રહીશું. તો જો આપણા Vada સરસ તૈયાર થઈ જશે તળાઈને. આપણા Vada છે ને આપણે આવી રીતે તળશું તો આપણા Vada સરસ ફૂલશે. તો જો આપણા Vada સરસ ફૂલીને તૈયાર થઈ જશે. આપણે આવી રીતના બધા વડાને તળીને કાઢી લેવાના છે. તો જો આપણા Vada સરસ મજાના તળીને તૈયાર થઈ જશે, ફૂલેલા એકદમ ટેસ્ટી Vada. તમે મારી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબર ના કરી હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો. તો જો આપણે કાળી ચૌદસના Vada એકદમ ટેસ્ટી અને એકદમ મસ્ત બનીને તૈયાર થઈ જશે. તમે એકવાર ઘરે આવા Vada બનાવશો તો બહુ ટેસ્ટી અને ફૂલેલા મસ્ત Vada બનશે.
તમે આ વડાને છે ને ચટણી સાથે પણ ખાઈ શકો છો અને દહીં સાથે ખાશો તો પણ બહુ ટેસ્ટી અને બહુ મસ્ત લાગશે. જો આપણા Vada એકદમ ટેસ્ટી બનીને તૈયાર થઈ જશે. તો આપણે હવે મળીશું નવા રેસીપીમાં અને તમારા માટે નવી નવી રેસીપી લઈને આવતા રહીશું. જય.